હિન્દુ ધર્મમાં પૂજા કાર્યોમાં કે અન્ય શુભ વસ્તુઓની શરૂઆત લોકો સૌપ્રથમ શ્રીફળ સાથે કરે છે, કેમ કે આને પ્રાચીનકાળથી જ પવિત્ર માનવામાં આવે છે. સનાતન પ્રકૃતિને ધર્મ સાથે જોડવામાં આવ્યો છે, તેથી જળ, અગ્નિ અને વાયુ બધાને જ પવિત્ર માનવામાં આવે છે. તમે જાણો જ છો કે જ્યારે પણ પૂજા કે શુભ કાર્યો કરવામાં આવે કે ત્યારે નારિયેળનો ઉપયોગ કરવામાં આવે છે. ખરેખર સનાતન ધર્મમાં નારિયેળને એક મંગલસૂત્ર કહેવામાં આવ્યું છે. તંત્રશાસ્ત્ર મુજબ નારિયેળને નકારાત્મક ઉર્જા દૂર કરતું અને ભાગ્યસૂચક માનવામાં આવ્યું છે. નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. શું તમને ખબર છે કે પ્રત્યેક નારિયેળમાં બે આંખ અને એક મોઢું હોય છે? નારિયેળને તોડવાનું કારણ એ છે કે અનિષ્ટ શક્તિઓના સંચાર પર અંકુશ લગાવવો. શ્રીફળનો સંસ્કૃતમાં અર્થ શ્રી એટલે કે લક્ષ્મી થાય છે અને હિન્દુ ધર્મની પૌરાણિક પરંપરા મુજબ કોઈપણ કાર્ય કે શરૂઆત લક્ષ્મી વગર પૂરી થતી નથી. નારિયેળના ઉપરના ભાગને કઠોર અહંકારનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે તેની અંદરના ભાગને નરમ અને પવિત્ર માનવામાં આવે છે. પોતાનો નવો ધંધો શરૂ કરનાર અને ધર્મમાં આસ્થા રાખનાર લોકો નારિયેળ ફોડવાનું ક્યારે પણ નથી ભૂલતા. નારિયેળ સારા નસીબ અને સમૃદ્ધિનું પ્રતીક છે. નારિયેળનો પ્રસાદ દેવતાઓને ખૂબ પ્રિય છે, તેથી દેવતાને નારિયેળ અર્પણ કર્યા પછી તેને પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે. આનો અર્થ લક્ષ્મી થતો હોવાથી તમારી તિજોરી હંમેશા ભરી રહેશે એવું માનવામાં આવે છે. સંસ્કૃતમાં નારિયેળના વૃક્ષને કલ્પવૃક્ષ કહેવાય છે. ધર્મ અને આસ્થામાં આની અહેમિયત ખૂબ જ વધી જાય છે. નારિયેળ ફોડવાની પરંપરા એ વાતનો સંકેત આપે છે કે આવું કરવાથી વ્યક્તિ પોતાના અહંકારોનો ત્યાગ કરીને બધું જ ઈશ્વરને સોંપી દે છે. ઉપરાંત આને ભગવાનના ચરણોમાં અર્પણ કરવાથી ખરાબ શક્તિઓ, રાહુ, શનિની મહાદશા અને બ્લેક મેજિક વગેરેનો નાશ થાય છે. તેને અર્પણ કરવાથી પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. આ કારણે કોઈ પણ શુભ કાર્યમાં નારિયેળ ફોડવું એ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરજો.